તો નમસ્કાર મિત્રો, કેમ છે બધાય? મજામાં? આપણી ચેનલ જોતા હોય લગભગ મજામાં જ હોય, લગભગ શું મજામાં જ હોય એમ કયો નહીં. તો આપણી ચેનલને મિત્રો એટલું કહેવાનું છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમારા અવનવા વીડિયો તમને જોવા મળી રહ્યા. તો આજનો આપણે આજે આપણે ગીરના ખોળામાં આવેલું ટપકેશ્વર મહાદેવનું મંદિર, ખબર નહીં તમે નામ સાંભળ્યું હોય કે નહીં મિત્રો, પણ ત્યાં આપણે આવ્યા છીએ અને ત્યાં આપણે દર્શન કરવાના છે. જે બહુ પુરાણોમાં તેનું ઓલું છે વર્ણન, એવા મહાદેવના મંદિરના દર્શન આવ્યા છે. અને એ સતત શિવલિંગ ઉપર ગુફાની અંદર આવેલું જે શિવલિંગ છે એની અંદર સતત ટીપા પદ્ધતિથી શિવલિંગ ઉપર ધારા એની ચાલુ રહી છે. તો એ બધું તમને બતાડશું, તમે આવો. એક નહીં બે બે ગુફા છે, બહુ ખતરનાક છે, બહુ ભયંકર છે અને જોઈએ આપણે, ચાલો. તો મિત્રો આ ટપકેશ્વર મહાદેવ જ એટલે આનું નામ એટલે જ પડેલું છે કે આ સતત આની ઉપર જે આ ટીપા છે ને એ શિવલિંગ ઉપર ટીપાની ધારા એમને ચાલુ રહી, એક પછી એક ટીપું. તો મિત્રો હર હર મહાદેવ. જોઈ શકો મિત્રો, સતત આ ચાલુ ને ચાલુ રહે, બારે માસ મિત્રો ચાલુ હોય શિવલિંગ ઉપર. જોઈ શકો મિત્રો, આવું દુર્લભ દ્રશ્ય બહુ ઓછું જોવા મળે હો મિત્રો. હા હાલો હવે બાર ઉર્વશી. હર હર મહાદેવ. તો આપણે આ ગુફાની બહાર નીકળીએ છીએ, બીજી ગુફા તરફ જવાનું છે. હજી તો ઓલી ઓલી ગુફામાં તો હાલો એટલે ખબર પડે. પાણી પીવું છે? હામી કાંઠે છે પાણી, આમે હું રહ્યું ત્યાંથી ના આમ જવાનું છે. પાણીનું પરબ છે અહીંયા. જો મિત્રો નદીની અંદર આવી રીતની જગ્યા છે ને પ્રસાદીનું કામ સતત ચાલુ છે અહીંયા.
હમણાં સમય થઈ જાય એટલે જે લોકોને પ્રસાદી લેવી હોય એ લઈ શકે. આપણે ગુફામાં ગયા હતા, એ ગુફાનો નજારો છે બહારથી. આ જે પગથિયા છે, આપણે ત્યાંથી ઉતરીને આવ્યા હતા ને બે સાઈડ નદીની બે સાઈડ એ રીતના પગથિયા છે મિત્રો. એમાં જાય છે આપણા જયરાજભાઈ, અમારા ગેંડુ રાજા જાય છે.
ગેંડુ રાજા સાહેબ,
આ બાજુ નીકળશે આગળ, નીકળી ગઈ કેટલા? આવ્યો આવ્યો તો ખરો, આવી ગયો આવી ગયો.
ગેંડુ રાજા.
અમારા ગેંડુ રાજા છે અમારા. હાલ જા જા જા, હાલ તારો વારો છોટુ રાજા. બસ
તો બે વાર જઈ આવ્યો.
તું થોડાક દી ગયો હોય ને તો થોડી ગુફા વધારે પક્ષી થઈ જાય. બચા જાની જાની તું હાલ હાલ ભૈયા, આ બાજુ આવી જા આવી જા આવી જા
સાવરું તું સાવ નથી.
આવી જા હાલ. ચાલો મિત્રો, હવે બીજી ગુફા તરફ જઈએ, જે આ મંદિરથી સો મીટર દૂર છે, નીચેના ભાગમાં, જે નદીમાં નદીમાં જવું પડે. આપણે જઈએ. એ ગુફા બહુ ખતરનાક છે મિત્રો, કારણ કે એ બહુ ઓછી જગ્યામાં જવાનું છે, એ બહુ ઊંડી છે, જ્યાં ઓક્સિજન પણ પૂરો નથી મળતો. તો ચાલો આપણે જઈએ ત્યાં. તો મિત્રો કેમ છે લોકેશન ફોટોગ્રાફી માટેનું? અહીંયા ફોટો પાડતા હોય.
નહીં નહીં, ઉભો રે તું, ઉભો રે. પોસ્ટ પોસ્ટ
એટલે ઓલા આવી ગયા કે મારે માવો ખાવો છે? હાલો સતીશભાઈ હાલો,
કાકા ધ્યાન રાખજો, તમે આમાં પડો નહીં.
પડીએ તો ટાટિયા વગર ના થાય. આવી ગઈ મિત્ર ફાઇનલી એ બીજી ગુફા છે એ.
અમારો વીડિયો જોઈને ક્યારે આવો ઓવર ટાઈમમાં શ્રાવણ મહિના સિવા કે શિવરાત્રિ સિવા મિત્રો, તો આ જે ગુફા છે એ ગુફાની અંદર ન જતા. એનું કારણ એમ છે કે પછી અહીંયા કોઈ લોકો અંદર જતા ન હોય, એટલે આ જંગલની અંદર બધું આવેલું છે. તો જંગલી જાનવર, દીપડો છે, સિંહ છે, આની અંદર બેઠા હોય તો બહુ મુસીબત થઈ જાય મિત્રો. એટલે શ્રાવણ મહિનામાં આવો અથવા શિવરાત્રિના દિવસે આવો તો લોકોની અવર જવર ચાલુ હોય, તો આપણે જઈ શકીએ અંદર. તો ચાલો મિત્રો જઈએ. ચાલો
હલો ગયો ને
હા, અંદર વહી ગયો.
હાલ, ચપ્પલ આવી હું કાઢી દી. તમને નથી આવતા? તારે ધારું જવાનું છે? એ આને કોઈક રાખજો ભેગો, મારે શું શૂટિંગ ઉતારવું હોય ને.
એ મોબાઈલ તારો લઈ લીધો કે બકા? તારો મોબાઈલ એમ કે એમાં મોબાઈલ ની બત્તી કરવી જોઈએ.
ચાલો
ગુફામાં જાય કે નહીં
ગુફામાં જઈ રહ્યા છીએ આપણે.
તો મન પકડ પાછું.
પકડવા તો પડે ને આમાં.
ભલે ગુફામાં જાતું.
અલે ભગે ભગે થઈ ગયા. અલે ભાઈ ભાન
હાલો ભાવેશભાઈ હાલો.
કેટલી ઉતાવળ છે.
હર હર મહાદેવ. બેઠે બેઠે હાલવાનું થાય કે ઉતે ઉતે?
હાલ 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 હાલવા માંડો. મારે તો
હાલો હાલો હાલો, બધાને ભેગું હાલો. ત્યાં દી તું નતો આવ્યો? પેલા આવ્યા હતા.
મહાદેવ બોલો તો ખરા.
ભટકાઈ પણ ઉપર કેમ બોલું?
ઈ કેમ એવું કે બોલો? આયા આયા પાછું વળવાનું છે. આવ આયા હામ હામ અમારે અટકાઈ જાય બધા.
બેઠે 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 બેઠે.
એક એક જ હાલે, ખબર
યુવા મામા જાય છે. ચોલો શોકો કેમ છે? એટલે શું છે આમાં અંદર?
મમ્મીને આવી આવો.
ઓહો,
તમારા દર્શન જ આવીએ બેઠા બેઠા.
હવે સારું છે, હાલો. હવે હું બોલો હર હર મહાદેવ તમ તારે.
હર હર મહાદેવ. મિત્રો અહીંયા બેઠે બેઠે જવાની છે હો, જગ્યા એટલી જ છે.
હું એમ તો કહું ફોન ને લે બતી કરો.
લીલા ને મજા આવી? લીલા કે ગરમી થાય છે લીલા?
હા હાલો ફૂકી જા. હર હર મહાદેવ ફૂકી જા. હાલો.
હાલો મિત્રો, હવે પહોંચવાની તૈયારીમાં છીએ. ભાગો તો આમ આમ જવા દો ને.
જાય એને વહી જવા દો.
ધારું ધારું ધ્યાન રાખજો.
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા શિવલિંગે. આ શિવલિંગ પણ ત્યાંની જેમ જ છે.
આગળ ગુફા છે પણ ના બંધ છે. ના બંધ છે. પાછા પાછા બંધ છે ના.
શિવલિંગ બહુ નાની છે મિત્રો, પણ મહત્વ બહુ મોટું છે આનું.
ત્યાં છે ભોળાનાથ.
હર હર મહાદેવ મિત્રો, બધા કોમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય.
અહીંથી આગળ હજી ત્યાં ગુફા પૂરી નથી થઈ, ત્યાં આગળ જઈએ તો અહીંથી આગળ આ એક ગુફા છે, તે તો બહુ ઊંડી છે ને આની અંદર તો કોઈ જાતું નથી મિત્રો. જૂના વડવાઓ એવી વાતો કરે છે કે આ ગુફા જુનાગઢના ડુંગર ઉપર નીકળી. હવે જે કેટલી એમાં માન્યતા હોય લોકો એ તો ખબર નથી
હવે ત્યાં કઈ નથી. એ અમને કોકના પગે તો પડી જવા જો હોય જાતીને.
મિત્રો. હવે ઓક્સિજન બહુ ઓછું છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તો હવે બહાર જાય મિત્રો. બધા લોકો આ ગુફા એમ કે આ જુનાગઢ નીકળી એમ કે ને બધા, હે ડુંગરે હાલો ને હાલે જાય બધા.
બચ્ચું લઈ જાય, કઈ ન થાય હો.
અરે ન્યા થોડાક પૂછ ગયા બાપ જુનાગઢ.
એ આમાં આમાં ઓક્સિજન ન મળે તને ભૂખે ન લાગે.
આ ભૂખ ન લાગે પણ જીવીએ જ નહીં ઓક્સિજન વગર થોડાક જીવી શકીએ. એટલે આ હર હર મહાદેવ રાયડું નાખમાં. ચાલો મિત્રો જઈએ હવે બહાર આવો. એટલે એ હલાતું નથી,
ધાર્યો તો વાકો વાકો આયલો જાય બધે.
એને બહુ વાંધો નહીં આવતો ના
ભરતાને એનો વાંધો આવી છે તારે ને.
ભટકા તો નહીં ઉપર. ચાર ચાર પગે છો ભરતો, ચાર પગે છો.
વાંદરા જોડે જાય કે હાલ તો ખરો હવે. મને નીકળવા દો.
હા હા હા, થોડુંક સારું થોડુંક હાતું ને એવું છે, થોડુંક બહુ નથી હાલે તો
કેટલું વાગું છે? અડધું થઈ ગયું.
અડધું થઈ ગયું.
હવે પછી વાંકા વાંકા હાલ પાછું.
નહીં નહીં એલા ભાઈ જાવ જાવ, કઈ વાંધો નથી.
મહાદેવ મહાદેવ.
આ બધા બધા લોકો અહીંયા બહાર આવીને આવી ટેકરી કરે મિત્રો, એનું શું કારણ હશે કોમેન્ટમાં કહેજો. ગુફાના મોઢે આવીએ ને એટલે આ રીતની. જો
મેન દર્શન આયા જ છે હો.
જો મિત્રો, ચાલો તો આ ફાઇનલી આપણે બહાર આવી ગયા. ના તો હવે આપણે બહાર નીકળીએ છીએ. તો મિત્રો, આવા જ વીડિયો અવનવા જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો મિત્રો, બહુ બધું જાણવા મળશે. તો જય માતાજી, હર હર મહાદેવ.